મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ 1 February શનિવાર અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો આવનારા દિવસોમાં કયા વિસ્તારમાં થશે માવઠાની અસર તેમજ સાથે સાથે માવઠાની રહેશે કેટલી તીવ્રતા, આ સાથે સાથે કેવું રહેશે ઠંડીનું પ્રમાણ અને ઝાકળ વરસાદને લગતી સંપૂર્ણ વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, તારીખ 1 અને રાતના તાજા હવામાન સમાચાર જોઈએ તો સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છે. જોકે આ કોઈ માવઠાના વાદળ નથી, પરંતુ કસરૂપી વાદળો છે એ અલગ અલગ વિસ્તારમાં સૌરાષ્ટ્રના અલગ અલગ સેન્ટરોમાં જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાતના અમદાવાદની આસપાસના વિસ્તારોમાં તેમજ કચ્છના ગાંધીધામની આસપાસના વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મુખ્ય વાત કરીએ માવઠાને લગતી તો તારીખ 2ના રોજ અમુક વિસ્તારોમાં જેમ કે મહેસાણા, સાથે સાથે પાલનપુર, આ ઉપરાંત ખેડબ્રહ્મા, ઈડર વિસ્તારમાં તેમજ વડોદરા, દાહોદની આસપાસના વિસ્તારોમાં, સાથે સાથે ભાવનગર તેમજ ધોળકા, ધંધુકા તેમજ સુરેન્દ્રનગર, બોટાદ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને અમુક વિસ્તારોમાં ફક્ત સામાન્ય છાંટાછૂટી જોવા મળી શકે છે. તારીખ 2ના રોજ ખેડૂતો માટે એક રીતે કહી શકાય કે માવઠું છે તારીખ 2ના રોજ નબળું પડશે અને રાહતના સમાચાર ગણાવી શકાય. અને જ્યારે તાપમાનની વાત કરીએ તો ઠંડી છે એનું મહત્તમ તાપમાન છે એ 25થી લઈ અને 27 ડિગ્રી જેટલું જોવા મળશે, જેના હિસાબે સવારે અને સાંજે સારો એવો ઠંડીનો અનુભવ થતો જોવા મળશે મિત્રો તારીખ 2ના રોજ. ત્યારબાદ મિત્રો 3 ફેબ્રુઆરીની વાત કરીએ તો 3 ફેબ્રુઆરીના રોજ જૂનાગઢ તેમજ રાજકોટ, આ ઉપરાંત જસદણ વિસ્તારોમાં, થાન, મોરબી, ધ્રોલ, પડધરી વિસ્તારોમાં, ભાવનગર તેમજ સાથે સાથે સુરેન્દ્રનગર, ચોટીલા, સાયલા વિસ્તારોમાં, આ ઉપરાંત પોરબંદરની આસપાસના વિસ્તારોમાં તેમજ જામનગર અને દ્વારકાના અમુક વિસ્તારોમાં. ત્યારબાદ વાત કરીએ કચ્છની તો કચ્છના ખાસ કરીને ખાવડા તેમજ નલિયા, આ ઉપરાંત ગુજરાતના પાલનપુર, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, કલોલ, વડોદરા વિસ્તારોમાં છે અને સાથે સાથે રાજસ્થાન બોર્ડર અને પાકિસ્તાન બોર્ડર આસપાસના વિસ્તારોમાં છે એ સારું એવું વાદળછાયું વાતાવરણ તારીખે 3ના રોજ જોવા મળશે મિત્રોને. સાથે સાથે અસ્થિરતાનો સારો એવો માહોલ છે જોવા મળશે. જોકે અમુક વિસ્તારોમાં છે એ છાંટાછૂટી જોવા મળી શકે છે, જ્યારે અમુક વિસ્તારોમાં મહદ અંશે ઝાપટા કમોસમી વરસાદના જોવા મળી શકે છે. જોકે ઝાપટાની શક્યતા ઓછી રહેલી છે અને છાંટાછૂટી છે એ ઘણા વિસ્તારોમાં છે એ જોવા મળી શકે છે. ખાસ કરીને રાજસ્થાનની આસપાસના વિસ્તારોમાં સારું એવું ઝાપટું છે કમોસમી વરસાદનું જોવા મળી શકે છે મિત્રો.
ત્યારબાદ મિત્રો, વાત કરીએ માવઠાને લગતી મુખ્ય અસરની તારીખે 4ના રોજ જોવા મળશે. 4 તારીખના રોજ સૌરાષ્ટ્ર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે આખો દિવસ. અને સાથે સાથે તાપમાનની વાત કરીએ તો તાપમાન મહત્તમ તાપમાન 25થી લઈ અને 26 ડિગ્રી જેટલું જોવા મળશે. એમ કહી શકાય કે 4 તારીખના રોજ ઠંડીનો સારો એવો અનુભવ થતો જોવા મળી શકે છે. જ્યારે રાજસ્થાનની બોર્ડરને આસપાસના વિસ્તારો જેમ કે પાલનપુર, થરાદ, આ ઉપરાંત ખેડબ્રહ્મા, હિંમતનગર વિસ્તારોમાં છે એ કમોસમી વરસાદના છે એ છાંટા જોવા મળશે અને અમુક વિસ્તારોમાં ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રના મોટાભાગના સેન્ટરમાં વાદળછાયું વાતાવરણ અને અમુક વિસ્તારોમાં છે એ છાંટાછૂટી થવાની શક્યતા રહેલી છે. ખેડૂત માટે એમ કહી શકાય કે 4 તારીખના રોજ છે એ થોડું સાવચેત રહેવું જરૂરી છે. અમદાવાદ તેમજ વડોદરા અને દાહોદની આસપાસના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા છે કમોસમી વરસાદના નોંધાઈ શકે છે. જ્યારે માવઠાની મુખ્ય અસર ઉત્તર તરફ થવાની છે. દિલ્હીની આસપાસના વિસ્તારોમાં ભારે એવું માવઠું થતું જોવા મળશે. મિત્રો, આ હતા તારીખ 4 સુધીના તાજા હવામાન સમાચાર. આ ઉપરાંત તારીખ 4 પછી 5, 6 અને 7 February દરમિયાન કેટલી માવઠાની રહેશે તીવ્રતા, જેની વાત છે આગળના વિડીયોમાં અમે તમારી સમક્ષ રજૂ કરતા રહેશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.